મિત્રો, એક નાનકડા ગામની ગલીમાં એક બાઈ રહેતી. એનું નામ હતું સીમા. રોજ સવારે પોતાના નાના ઘરની બહાર બેસીને ચૂલા પર ચા બનાવતી અને એક યુવાન રાજેશ રોજ એની ગલીમાંથી પસાર થતો. એની પાસે એક નાનકડી દીકરી હતી, પ્રિયા, જેને એ શાળાએ મૂકવા જતો. એક દિવસ અચાનક ભારે પવન ફૂંકાયો, વીજળી પડી અને ગામના ઘરો ઉપર આફત આવી. સીમાનું ઘર પણ તૂટી ગયું. એ રાતે એકલી રડતી રહી. પછી એવું કંઈક થયું કે તો નમસ્કાર મિત્રો, મારું નામ સીમા છે. હું ગુજરાતના એક નાનકડા ગામડામાં રહેતી એક વિધવા. મારું ગામડું એવું છે જ્યાં સવારે કોયલના ટહુકા સાથે દિવસ શરૂ થાય, ખેતરમાં ડાંગરની લીલી પાંદડીઓ હવા સાથે લહેરાય અને સાંજે ગામના મંદિરમાંથી ઘંટડીનો નાદ ગુંજે. પણ મારા જીવનમાં એ બધું જાણે શાંત થઈ ગયું હતું. મારા પતિ મહેશ, એનું નામ લઉં છું ત્યારે આજે પણ મારું ગળું ભરાઈ આવે છે. મહેશ ગામનો સૌથી સીધો અને મહેનતુ માણસ હતો. એ ગામની પંચાયતમાં ક્લાર્કનું કામ કરતો. રોજ સવારે 8 વાગે ઓફિસે જતો અને સાંજે 6 વાગે પાછો ફરતો. એની પાસે પૈસા નહોતા, પણ ઈમાનદારીનો દરિયો હતો. એ કહેતો, સીમા, આપણે ગરીબ છીએ, પણ આપણી પાસે સાચું હૃદય છે, એ જ આપણી સંપત્તિ છે. એ રોજ મારા માટે ચોકલેટ લાવતો, એક જ ચોકલેટ, જેને અમે અડધી અડધી કરીને ખાતા. એ કહેતો, સીમા, તારું સ્મિત જ મારી ચોકલેટ છે. અમારી પાસે નાનું ઘર હતું, એક ચૂલો, એક અલમારી અને એક નાનકડું આંગણું, જ્યાં અમે સાંજે બેસીને વાતો કરતા. એ કહેતો, એક દિવસ આપણે આ આંગણામાં ઝૂલો લગાવીશું. પણ એક દિવસ એ જ ઓફિસમાં એને હાર્ટ એટેક આવ્યો. હું ઘરમાં રસોઈ બનાવતી હતી. અચાનક ગામનો છોકરો દોડતો આવ્યો, કાકી, કાકાને. મેં ચૂલો છોડી દીધો, દોડીને ઓફિસે પહોંચી. મહેશ ખુરશી પર ઢળી પડ્યો હતો. એની આંખો ખુલ્લી હતી, પણ જીવ નહોતો.
હું એના માથે હાથ ફેરવતી રહી, મહેશ ઉઠો, તમે વચન આપ્યું હતું. પણ એ ગયો અને હું એકલી પડી ગઈ. મારા મા બાપ નહોતા, સાસરિયામાં પણ કોઈ નહોતું. હવે ફક્ત એની યાદો અને એ નાનું ઘર. મહેશના મૃત્યુ પછી હું એ જ ઘરમાં રહેવા લાગી. રોજ સવારે ચૂલા પર ચા બનાવતી, પણ એ ચા હવે એકલી પીતી. મહેશની ખુરશી હજુ પણ એ જ જગ્યાએ હતી. એની ડાયરી, જેમાં એ રોજ મારા વિશે લખતો. આજે સીમાએ મને હસાવ્યો. હું રાત્રે એ ડાયરી વાંચતી અને રડતી. ગામના લોકો કહેતા, સીમા તું હસે છે, પણ તારી આંખોમાં દર્દ છે. એ જ સમયે એક નવો યુવાન ગામમાં આવવા લાગ્યો, રાજેશ. એની 3 વર્ષની દીકરી પ્રિયાને લઈને. પ્રિયા એની આંખોમાં એની માની ચમક હતી. એના નાના હાથમાં એક નાનકડું પુસ્તક હતું, જેને મમ્મીનું પુસ્તક કહીને વાંચવાનો પ્રયત્ન કરતી. રાજેશ ગામના નવા ખોલેલા દવાખાનામાં કમ્પાઉન્ડરનું કામ કરતો. એની પાસે ના ઘર હતું, ના પૈસા, ફક્ત ઈમાનદારી અને એની દીકરી. એ એક જ નાનકડી ઝૂંપડીમાં રહેતો. દરરોજ સવારે 8 વાગ્યે એ મારી ગલીમાંથી પસાર થતો, પ્રિયાને શાળાએ મૂકવા જતો. એની આંખોમાં એક અજીબ શાંતિ હતી. હું ચૂલા પર ચા બનાવતી અને એ પસાર થતો. ધીમે ધીમે અમારી નજરો મળવા લાગી. એક દિવસ એણે મને નમસ્તે કહ્યું. હું ચોંકી ગઈ. પણ એ પછી ધીમે ધીમે વાતો થવા લાગી. તેણે કહ્યું, તમે એકલા રહો છો? હા, મારા પતિ અને મેં મારું દર્દ કહ્યું. એક દિવસ પ્રિયાએ મને આંટી કહીને ચોકલેટ માંગી. હું હસી પડી. મેં મારી પાસે રહેલી મહેશની છેલ્લી ચોકલેટ એને આપી. રાજેશે ઝડપથી રોક્યો, ના, એ તમારી છે. પણ પ્રિયા રડવા લાગી. મેં કહ્યું, લે બેટા, આંટીની છે. રાજેશની આંખોમાં આંસુ આવી ગયા. એ પછી અમને એકબીજાનો સાથ ગમવા લાગ્યો. એ દિવસ ક્યારેય નહીં ભૂલું. સવારથી જ આકાશમાં વાદળો ગર્જના કરી રહ્યા હતા. અચાનક ભારે પવન ફૂંકાયો, વીજળી પડી અને મારા ઘરનું છાપરું ઉડી ગયું. હું અંદર જ ફસાઈ ગઈ. ગામના લોકો સીચો પાડતા હતા. અચાનક કોઈએ મને બહાર કાઢી. રાજેશ. એણે મને ખંભે ઉપાડી અને પોતાની ઝૂંપડીમાં લઈ ગયો.
મારું ઘર તૂટી ગયું, બધું ભીનું થઈ ગયું, મહેશની ડાયરી પણ. હું રડવા લાગી. રાજેશે મને ચા બનાવી અને આપી. તે બોલ્યો, ચિંતા ન કરો, તમે અમારી ઝૂંપડીમાં રહેજો. પ્રિયા મારા ખોવામાં આવી, આંટી રડો નહીં. મેં એને છાતી સાથે ચોંટાડી. એ રાતે અમે ત્રણેય સાથે બેઠા. રાજેશે તેનું દર્દ કહ્યું. મારી પત્ની પાર્વતી, ડિલિવરી દરમિયાન ડૉક્ટરે કહ્યું કે બાળક બચશે પણ માં નહીં. એનો અવાજ ભરાઈ ગયો. પાર્વતીએ છેલ્લે કહ્યું હતું, રાજેશ, પ્રિયાને ક્યારેય માનું દર્દ ના થવા દેજે. મેં એનો હાથ પકડ્યો. રાજેશ, હું સમજુ છું, મારો મહેશ પણ. અને પછી મેં મારું દર્દ કહ્યું. મહેશ મને રોજ કહેતો, સીમા, સીમા, તું મારું સ્વર્ગ છે. પણ એક જ દિવસમાં એની જગ્યાએ ખાલીપો આવી ગયો. હું રોજ એની યાદમાં રાત્રે રડું છું. અમે બંને રડવા લાગ્યા. પવન બહાર ગાંજતો હતો અને અંદર અમારા આંસુ. પ્રિયા ઊંઘમાંથી જાગી. અમને રડતા જોઈને એ પણ રડવા લાગી. મેં એને ખોવામાં લીધી. ચૂપ બેટા, ચૂપ. રાજેશે એના માથે હાથ મૂક્યો. પ્રિયા, પપ્પા છે ને? એ રાત પછી અમારી વચ્ચે એક અદૃશ્ય બંધન બંધાઈ ગયું. હું રાજેશની ઝૂંપડીમાં રહેવા લાગી. રોજ સવારે ચા બનાવતી, પ્રિયાને શાળાએ મોકલતી. રાજેશ દવાખાને જતો. ધીમે ધીમે અમારી વાતો લાંબી થવા લાગી. એક દિવસ સાંજના સમયે ઝૂંપડીની બહાર બેસીને અમે વાતો કરતા હતા. પ્રિયા અમારી વચ્ચે રમતી હતી. અચાનક રાજેશે મારો હાથ પકડ્યો. સીમા, હું જાણું છું હું ગરીબ છું, તારી પાસે ઘર હતું, પણ મારું હૃદય તને જોઈને ધડકે છે. મારા આંસુ ના અટક્યા. રાજેશ, હું પણ સમાજ, લોકો શું કહેશે? હું વિધવા છું, તું વિધુર. પ્રિયા. એણે મને ગળે વળગાડી. સીમા, સીમા, પ્રેમ સમાજની નહીં, હૃદયની વાત છે. મહેશ અને પાર્વતી આપણને આશીર્વાદ આપશે. હું તને વચન આપું છું પ્રિયાને અને તને ક્યારેય એકલી નહીં છોડું.
મેં એની આંખોમાં જોયું, ત્યાં ફક્ત પ્રેમ હતો. મેં હા કરી. અમે બંને રડી પડ્યા. પ્રિયા અમારી વચ્ચે આવી અને બંનેને ગળે વળગી, પપ્પા, આંટી, રડો નહીં. લગ્નની તૈયારીઓ શરૂ થઈ. ગામમાં ચર્ચા થવા લાગી. કેટલાકે કહ્યું સીમા પાગલ થઈ ગઈ છે. કેટલાકે કહ્યું રાજેશ એની જમીન માટે. પણ અમને ફરક ના પડ્યો. લગ્નનો દિવસ આવ્યો. ગામના મંદિરમાં મેં ગુલાબી સાડી પહેરી, રાજેશે કુર્તો, પ્રિયા અમારી વચ્ચે નાની ફ્રોક પહેરી. પંડિતજીએ મંત્ર બોલાવ્યા. અમે 7 ફેરા લીધા. મેં પ્રિયાના માથે હાથ મૂક્યો, આજથી તું મારી દીકરી. એણે મારા ગળે હાથ નાખ્યા, મમ્મી. લગ્ન પછી અમે નવું ઘર બનાવ્યું, નાનું પણ પ્રેમથી ભરેલું. રાજેશ રોજ દવાખાને જાય, હું ઘર સંભાળું, પ્રિયા શાળાએ જાય. સાંજે અમે ત્રણેય સાથે બેસીને ચા પીએ, વાતો કરીએ. એક દિવસ રાજેશ મને મહેશની સમાધિ પર લઈ ગયો. અમે ત્યાં બેસીને રડ્યા. મહેશ, તું જ્યાં પણ છે મને આશીર્વાદ આપજે. રાજેશે કહ્યું, પાર્વતી, અમારી પ્રિયાને માં મળી, તું ખુશ છે ને? મિત્રો, સાચો પ્રેમ અમીરી ગરીબીથી નહીં મપાય, એ હૃદયની ભાષા છે. માનવતા અને પ્રેમ કાયમ રહે છે. જીવનમાં ક્યારેય હાર ના માનો. તમારું દર્દ પણ એક દિવસ ખુશીમાં બદલાઈ શકે છે, જેમ અમારું બદલાયું. મિત્રો, આજના રાજેશે સીમા સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવજો, કારણ કે આવી જ દર્દભરી હૃદયસ્પર્શી વાર્તાઓ લઈને હું તમારી પાસે ફરી આવીશ. મિત્રો, આ કાલ્પનિક વાર્તા છે, પણ એનો સંદેશ સાચો છે. મિત્રો, ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. અને વાર્તા પૂરી જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત શૈક્ષણિક અને મનોરંજન માટે બનાવવામાં આવી હતી, તેને અન્યથા ન જોશો. અને તમે મને જે પ્રેમ આપી રહ્યા છો તે બદલ દરેક મિત્રોનો દિલથી હું આભારી છું. ફરી મળીએ મિત્રો આવતીકાલે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો.